ગુજરાતમાં એક જિલ્લો એવો પણ છે કે જ્યાં ફાયર વિભાગમાં સ્ટાફની અછત વર્તાતા વિપક્ષના નેતાઓથી લઈ સામાજિક કાર્યકરોએ બીજી તરફ સવાલોની વણઝાર ઊભી કરી છે. શું છે સમગ્ર મામલો, જાણવા માટે જુઓ આ સ્પેશિયલ રિપોર્ટ.
આ છે મધ્ય ગુજરાતના ઘરેણા સમા વડોદરા શહેર. અન્ય શહેરોની જેમ સંસ્કારી નગરીમાં પણ નાના મોટા ગામોનો સમાવેશ થતા વસ્તી દિવસે ને દિવસે વધી રહી છે. જો કે ચિંતા ફાયર વિભાગમાં સ્ટાફની ઘટને લઈને ત્રીજી તરફ થઈ રહી છે, કારણ કે ચીફ ફાયર ઓફિસરથી લઈ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની જગ્યા આજે પણ ખાલી પડેલી છે. મહત્વનું છે કે સ્ટેશન ફાયર ઓફિસરની 7 જગ્યા, જ્યારે સબ ફાયર ઓફિસરની 16 જગ્યા, જ્યારે સર સૈનિકની 13 તો સૈનિક જવાનની 58 જગ્યા વડોદરા શહેરમાં ખાલી પડેલી છે. જ્યારે ડિવિઝનલ ફાયર ઓફિસરની 4 જગ્યા ખાલી રહેતા સામાજિક કાર્યકરોમાં પણ ચિંતાના વાદળ બીજી તરફ ચોક્કસથી ઘેરાયા છે.
જોવા જઈએ તો વડોદરા મહાનગરપાલિકામાં અનેક ગામોનો સમાવેશ કરવામાં આવે છે, એટલે વડોદરા શહેર મોટું થાય છે, માનવ વસ્તી મોટી થઈ જાય છે. હાલમાં જોઈએ તો 9 વર્ષથી ચીફ ફાયર ઓફિસરની જગ્યા કોન્ટ્રાક્ટ પદ્ધતિ પ્રમાણે ચાલતી દેખાઈ રહી છે, એટલે ચીફ ફાયર ઓફિસર કોઈની નિમણૂક કરવામાં આવી નથી. સાથે 40% જેટલો સ્ટાફ નથી, એટલે વડોદરા શહેરને જો ક્યાંક આકસ્મિક કોઈ બનાવ બને તો 40% સ્ટાફ ઓછો હોવાના કારણે જે પણ કર્મચારીઓ છે, જે અધિકારીઓ પહોંચી વળતા નથી.
જાણવું એ પણ જરૂરી છે કે વડોદરા શહેર ઇન્ડસ્ટ્રીયલ ઝોન, મોટી કેમિકલ ફેક્ટરીઓ અને રિફાઇનરીઓ વચ્ચે ઘેરાયેલું છે. પૂર આવે છે ત્યારે ફાયરના સાધનો પણ ધૂળ ખાતા નજરે ચડે. તેમાં પણ ફાયર વિભાગના જવાનોને વધારાનું કામ સોંપાતા આ જગ્યા ખાલી રહેતી હોવાનું અનુમાન વિપક્ષના નેતાઓ સેવી રહ્યા છે.
ફાયર ઓફિસરની જગા જ કેટલા વર્ષોથી ખાલી છે. ટેમ્પરરી બધાને રાખી રાખીને આ ફાયર સ્ટેશન ચલાવતા હોય, જેથી શહેરની સેફ્ટી નથી. ફાયર સ્ટેશન માટે સારી જગ્યા શહેરની વચ્ચે રાખો અને ત્યાં જ બધી ગાડીઓ હોવી જોઈએ. 24 કલાક તમે ફાયર સ્ટેશનમાં ફોન કરો તો ઘણી વખત તો ફોન બી નથી ઉપાડતા.
શહેરની ભૌગોલિક પરિસ્થિતિ, વર્તમાન સ્થિતિને જોતા અમે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનો સંપર્ક સાધ્યો હતો, જ્યાં તેમણે શું કહ્યું હવે તે પણ જાણીએ.
મહાનગરપાલિકામાં જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એમાં અગાઉ 4 ફાયર સ્ટેશન માટે મંજૂર મહેકમ કરવામાં આવેલું હતું. એમાં તાજેતરમાં આપણે વધારો કર્યો છે. ભવિષ્યમાં 16 કુલ ફાયર સ્ટેશન બનવાના છે. હાલ 8 ફાયર સ્ટેશન કાર્યરત છે અને એક સંભવિત તૈયાર થઈ રહેલ છે.
આગ લાગે ત્યારે કૂવો શોધવા જવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય તે પહેલા વૈકલ્પિક વ્યવસ્થા જો આફત પહેલા થાય તો શહેરની સુરક્ષા માટે સારું છે. અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.